ચંબલના ડાકુઓ વાળા ખતરનાક વિસ્તારમાં પહોંચી અને મુખ્ય આરોપીને ઝડપી લીધો હતો બીજાને લોકેશન ટ્રેસ કરી અને રાજસ્થાનમાંથી પકડી પાડ્યો હતો આકાશ સાકી ઉંમર એકવીસ અને કૈલાશકુમાર મેઘવાલ ઉંમર અઢાર સુરતના કાપોદરા હીરાના કારખાનામાં કામ કરતા હતા ગત તેરથી પંદર માર્ચ વચ્ચે આકાશી ચાલાકીથી ફેક્ટરીની ડિજિટલ તિજોરી ખોલવાનો પાસવર્ડ જોઈ લીધો હતો ધૂળેટીના દિવસે ડિજિટલ લોકરમાં મૂકેલા અગિયાર લાખના હીરા પાસવર્ડ નાખી ચોરી કરી ફરાર થઈ ગયા હતા આંગે ફરિયાદ નોંધાતા તપાસ દરમિયાન પોલીસને ખબર પડી કે મુખ્ય આરોપી આકાશ સાકીબ મધ્યપ્રદેશના ભીણ જિલ્લામાં જ્યારે સહ આરોપી કૈલાસકુમાર રાજસ્થાનના સિરોહી જિલ્લામાં છુપાયો હતો ભીણ જિલ્લો એ ચંબલની ઘાટીઓ તરીકે સંવેદનશીલ વિસ્તાર છે જે અગાઉ ખોખા ડાકુઓનું રાજ હતું હજી પણ ભૌગોલિક દ્રષ્ટિએ આ વિસ્તાર ખૂબ જ દુર્ગમ છે અને જોખમી પણ એટલો જ છે આ કેસને ગંભીરતા સાથે લઈ સુરત પોલીસની સર્વેલન્સ ટીમે એક છૂપો પ્લાન બનાવ્યો હતો જેમ બદલ્યો પછી ટેકનિકલ સૂત્રોની મદદથી લોકેશન ટ્રેસ કર્યું અને હ્યુમન મદદથી ડેકી કરવામાં આવી હતી તક મળતાની સાથે જ પોલીસ ટીમે આકાશ સાક્ય નામના મુખ્ય આરોપીને પકડી પાડ્યો હતો પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરાએ જણાવ્યું હતું કે આકાશ સાક્યની પૂછપરછમાં તેની સાથે રહેલા કૈલાસકુમાર મેઘવાલના રાજસ્થાનમાં હોવાની માહિતી મળી

કાકોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહમુદ્રા વિસ્તારમાં ખાતા નંબર ત્રેસઠ માં જયારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે સાડા અગિયાર લાખના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદી કાપોદરા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલી જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી આ તિજોરી નંબરિંગ વાળી હતી જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી ત્યારબાદ કાપોદરા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્નકલાકારો કારીગરો હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું એમાંથી એક કારીગર જે કારીગર આકાશસિંહ દેવસિંહ સાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો બિહડ વિસ્તારનો વિસ્તારનો મધ્યપ્રદેશનો રહેવાસી હોય એનો મોબાઈલ નંબર પણ બંધ હતો ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજીભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ બે ત્રણ દિવસ રેકી કરતા એ વ્યક્તિ બે ત્રણ દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો ત્યારબાદ એના દ્વારા માલુમ પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાસ કુમાર જે સિહોરી રાજસ્થાનનો રહેવાસી હોય તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખમાંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે અન્ય મુદ્દામાલ તેણે સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે